છે. અનેક સંસ્થાઓ સાથે જેમનો જીવંત સંપર્ક છે. રાજકોટની પોતાની શૈક્ષણિક સંસ્થાઓ છે અને વિશાળ મિત્ર વર્તુળ ધરાવતા દાનાભાઈ હુંબલ આજે એમના ટેકેદારો સાથે વિશાળ સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે
ત્રણ નંબરની ચૂંટણી લડેલા.
અને ભૂતકાળની અંદર વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર તરીકે કોર્પોરેશનની કોંગ્રેસમાંથી ચૂંટણી પણ લડેલ છે. એવા અમારા આજે અમારા ભારતીય જનતા પાર્ટી પરિવારમાં જોડાય છે ત્યારે દાનાભાઈ હુંબલનું હું શહેર ભારતીય જનતા પાર્ટી વતી હૃદયથી સ્વાગત કરું છું. એમની સાથે રવિભાઈ દેત્રોજા, કરસનભાઈ કુંગસિયા, ધીરુભાઈ વિરડા, વિજયભાઈ મૈયર, આદિભાઈ વાળા અને ધવલસિંહ જાડેજા સહિતના અસંખ્ય મિત્રો પણ આજે જોડાય છે. ત્યારે હું વિનંતી કરીશ અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ અને જેમને આ જવાબદારી સોંપવામાં આવી છે ગુજરાત એકમ તરફથી, ભાજપ ભારતીય જનતા પાર્ટી તરફથી, એવો દાનાભાઈને ખેસ પહેરાવીને સૌપ્રથમ આવકારશે. ખેસ આપજો. આવો દાનાભાઈ, આવો.
આ ગૌરવભાઈ, આ ગૌરવભાઈ, આમાં થોડુંક નાનું કરો.
ચાલુ કરું, ચાલુ કરું.
ઝૂમ ઓછું કરો.
જય. દાનાભાઈની સાથે બક્ષીપંચ યુવા મોરચો કોંગ્રેસનો દસ નામ સંગઠન, ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ, પટેલ સમાજ, માલધારી સમાજ, કોળી સમાજ, દલિત સમાજ અને આહિર સમાજના ઘણા બધા મિત્રો આજે એમની સાથે ભાજપમાં પ્રવેશ કરે છે.
પેલા બધા આગેવાનો હોય ને બીજા.
પણ જે સાત આગેવાનો છે દાનાભાઈની સાથે, એમને પણ હું સન્માનિત કરવા માટે વિનંતી કરીશ. રામભાઈ મોકરિયાને, રવિભાઈ દેત્રોજા એમને ખેસ પહેરાવશે રામભાઈ મોકરિયા.
આગળ
કરસનભાઈ કુંગસિયાને ખેસ પહેરાવવા માટે હું ભંડેરી સાહેબને વિનંતી કરીશ. ધીરુભાઈ વિરડાને ખેસ પહેરાવવા માટે હું અશોકભાઈ ડાંગરને વિનંતી કરીશ કે તેઓ ધીરુભાઈ વિરડાને ખેસ પહેરાવે. અમારા શહેર ભાજપના ત્રણેય મહામંત્રી,
ભારત માતા કી.
અમારા શહેર ભાજપના ત્રણેય મહામંત્રી માધવભાઈ, વિરેન્દ્રસિંહ અને અશ્વિનભાઈ મોલિયા વિજયભાઈ મેયરને ખેસ પહેરાવશે.
વિજયભાઈ આવો.
હા, જવા દો ભાઈ વિજયભાઈ.
વિનંતી કરીશ ડોક્ટર ભરતભાઈ બોગરાને આદિભાઈ વાળાને ખેસ પહેરાવીને એમને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપે. આદિભાઈ વાળા.
આવો આદિ. હારી હારી. આ બાજુ, આ બાજુ સીધા આવો.
અને ધવલસિંહ જાડેજાને ખેસ પહેરીને આવકારશે રામભાઈ મોકરિયા. ધવલસિંહ જાડેજા રામભાઈ મોકરિયા ખેસ પહેરાવશે.
જો તો બરાબર હે ને?
દાનાભાઈ, આપનું ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આપની સમગ્ર ટીમને શહેર ભારતીય જનતા પાર્ટી વતી આવકારું છું અને હવે આપને પ્રતિભાવ આપવા માટે વિનંતી કરીશ. દાનાભાઈ હુંબલ.
એટલું ઝૂમ જ નથી, એટલું જ છે. પેલા ભરતભાઈ બોલો, ભરતભાઈ પેલા તમે બોલો.
પેલા હું આપું.
ભરતભાઈ
સેજલ.
અરે હાલ એ બરોબર બેઠા હતા યાર, હાલો યાર.
નમસ્તે
ભરતભાઈ, આજે કોંગ્રેસની અંદર ભંગાણ, શું કહેશો?
નમસ્તે મિત્રો, આજે રાજકોટ મહાનગરના આંગણે અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબની હાજરીમાં અમારા શહેર અધ્યક્ષ મુકેશભાઈ દોશી, સમગ્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની વચ્ચે આજે કોંગ્રેસના જેને કહેવાય કે પાયાના કાર્યકર્તા વોર્ડ નંબર ત્રણની કોર્પોરેશનની ગયા વખતે ચૂંટણી પણ લડ્યા હતા અને વોર્ડ નંબર ત્રણમાં ખૂબ સામાજિક રીતે વર્ચસ્વ ધરાવતા આખો કોંગ્રેસનો વોર્ડ નંબર ત્રણ કોંગ્રેસ મુક્ત થઈ ગઈ એ પ્રકારના દ્રશ્યો આજે દાનાભાઈ હુંબલ એ જોડાણા છે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડીને. એ એની સાથે રવિભાઈ દેત્રોજા, કરશનભાઈ, ધીરુભાઈ, વિજયભાઈ મયડ, આદિભાઈ અને ધવલસિંહ લગભગ સો જેટલા મુખ્ય કાર્યકર્તા કોંગ્રેસના જે ચૂંટણી વ્યવસ્થા સંભાળતા હોય એવા કાર્યકર્તા મતદાનના બે દિવસ પહેલા કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે પ્રકારે નેતા નેતાવિહીન કોંગ્રેસ, દિશાવિહીન કોંગ્રેસ, વંશવાદ અને જૂથવાદમાં વહેંચાયેલી કોંગ્રેસ ફરી એક વખત રાજકોટ મહાનગરમાં કોંગ્રેસના રહ્યા સહ્યા કાર્યકર્તાઓ પણ હવે કોંગ્રેસ છોડીને રામ રામ કરે છે. કોંગ્રેસ એ ડૂબતું જહાજ છે, એ જહાજમાંથી કૂદકા મારી અને સૌ મુસાફરો પોતાની સેફટી સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હું પ્રદેશ ભાજપ વતી પાર્ટીમાં સૌ આગેવાનોનું, દાનાભાઈ એમની આખી ટીમનું હૃદયથી સ્વાગત કરું. રેડી?
દાનાભાઈ.
દાનાભાઈ, વર્ષોથી તમે કોંગ્રેસમાં જોડાયેલા હતા, ચૂંટણી પણ લડ્યા હતા, હવે ભાજપમાં જોડાયા છો, શું કહેશો?
આજ રોજ પરસોત્તમભાઈ રૂપાલાની અધ્યક્ષસ્થાને અને ભરતભાઈ બોગરા, શહેર પ્રમુખ મુકેશભાઈ દોશીની આગેવાનીમાં અમે રાજકોટ વોર્ડ નંબર ત્રણના તમામ આગેવાનો, કોંગ્રેસના તમામ, ભાજપને જે રથ, વિકાસનો રથ આગળ ચાલી રહ્યો છે એ રથમાં સૈનિક તરીકે સેવા કરવા આવ્યા છીએ. આ નેતા વિહોણી કોંગ્રેસમાં હવે રાજકોટની અંદર કોંગ્રેસમાં કંઈ રહ્યું નથી. પ્રદેશથી લઈ અને દિલ્હીથી લઈ અને પ્રદેશમાં, પ્રદેશથી લઈ રાજકોટમાં કોંગ્રેસ નેતા વિહોણી છે અને મોરલો પીછા હોય તો સારો લાગે એવી રીતે અમે અહીંયા પીછા બનીને અમારા સૌ આગેવાનો કામ કરશું.
રેડી?
આ ભરતભાઈ, ઓલી બાઈટ આપી દો, ભરત ધાનાણી વાળું.
શું
એના ભાઈનું નામ.
હવે બધું આ બાઈટ જ કહેવાય ને.
વચ્ચે વચ્ચે શરદ ધાનાણી વાળું.
કઈ
અલિયો ગૌરવભાઈ.
ભારત માતા કી.
માત્ર. ચાલો ભાઈઓ, thank you. તમારા બધાનો ખૂબ અવિરત પ્રેમ મળતો રહે એના માટે thank you. Rajubhai, એ બદલ એક ઉપાડી દેવું બધાને સન્માન.